હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર દસ, હેરોનના સૂત્રની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર બે છે. આ લેક્ચરમાં આપણે આ ચેપ્ટરના જે ટોટલ ત્રણ ઉદાહરણ છે, ત્રણેય ઉદાહરણની વાત આપણે આ જ લેક્ચરમાં કરવાના છીએ. તો ચલો આપણે ઉદાહરણ એકથી શરૂઆત કરીએ. તો એમાં રકમમાં આપણને શું આપેલું છે, આપણે રકમ વાંચીએ અને પછી આપણે સિમ્પલી તેનો ઉકેલ મેળવીએ. તો ઉદાહરણ નંબર એક કે એક ત્રિકોણની પરિમિતિ બત્રીસ સેમી છે અને બે બાજુઓ આઠ સેમી અને અગિયાર સેમી હોય તો તો તેનું ક્ષેત્રફળ શોધો. જુઓ આકૃતિ દસ પોઈન્ટ ત્રણ, જે ઓલરેડી અહીંયા આપણે દોરેલી છે. એટલે કે અહીંયા આપણને આ ત્રિકોણ આપેલો છે, એની આપણને પરિમિતિ કેટલી આપેલી છે? અહીંયા આપણને પરિમિતિ બત્રીસ સેમી આપેલી છે અને આપણને અહીંયા બે બાજુના માપ આપેલા છે. બે બાજુના માપ એટલે કે આઠ સેમી અને અગિયાર સેમી. અહીંયા ત્રીજી બાજુનું માપ આપેલું નથી. તો આપણે કેવી રીતે શોધીશું અહીંયા? તો પરિમિતિ કોને કહેવાય? પરિમિતિ એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો, એને આપણે ત્રિકોણની પરિમિતિ કહીએ છીએ. એટલે કે જેમ કે અહીંયા અગિયાર, આઠ અને ત્રીજી બાજુ જે હશે અહીંયા આ જે એ બી, એનો સરવાળો અહીંયા આપણને બત્રીસ આપેલો છે. તો સિમ્પલી આપણને મળી જશે ત્રીજી બાજુ. તો ચલો પહેલાં આપણે ત્રિ જે ત્રિકોણની ત્રીજી બાજુ છે એ આપણે શોધ શોધી લઈએ, પછી આપણે એની અર્ધ પરિમિતિ શોધીએ અને પછી આપણે સિમ્પલી સૂત્રમાં મૂકીએ હેરોનના સૂત્રમાં અને એનું ક્ષેત્રફળ પણ શોધી લઈએ. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ ગણતરી કરીએ. તો અહીંયા ત્રિકોણની પરિમિતિ ત્રિકોણની પરિમિતિ આપણને કેટલી આપેલી છે? અહીંયા બત્રીસ સેમી આપેલી છે, બત્રીસ સેમી. ઓકે, તો અહીં ત્રિકોણની પરિમિતિ શું થાય? ત્રિકોણની ત્રણેય બાજુઓનો સરવાળો. Okay, A plus B plus C બરાબર અહીંયા બત્રીસ. અહીંયા એ આપણને કેટલું આપેલું છે? એટલે કે ખૂણા એની સામેની બાજુ, તો એ આપણને અહીંયા આઠ સેમી આપેલું છે, તો અહીંયા આપણે આઠ લખીશું. પ્લસ અહીંયા બી કેટલું આપેલું છે? ખૂણા બીની સામેની બાજુ, તો એ આપણને અગિયાર આપેલી છે, તો અહીંયા અગિયાર અને સી આપણે અહીંયા શોધવાની છે ત્રીજી બાજુ, બરાબર બત્રીસ. ઓકે, આઠ અને અગિયાર કેટલા થશે? અહીંયા ઓગણીસ થશે. ઓગણીસ પ્લસ સી બરાબર અહીંયા બત્રીસ. તો ઓગણીસને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, તો સી બરાબર બત્રીસ માઇનસ ઓગણીસ. તો બત્રીસમાંથી ઓગણીસ જશે તો કેટલા વધશે? તો સિમ્પલી તમારે બત્રીસમાંથી વીસ નીકળવાના, તો કેટલા વધે? બાર. બારમાંથી એક તમારે એક્સ્ટ્રા નીકાળી દેવાનું, એટલે કે તેર. તો સિમ્પલી તમને ત્રીજી બાજુ અહીંયા તેર સેમી મળી જશે. તો સી બરાબર અહીંયા તેર સેમી, કેમ કે દરેક વસ્તુ અહીંયા તમને સેન્ટીમીટરમાં આપેલી છે. તો અહીંયા સૌપ્રથમ આપણને ત્રીજી બાજુ મળી ગઈ. હવે આપણે ત્રિકોણની અર્ધ પરિમિતિ શોધીશું. તો ચલો શોધી લઈએ અહીંયા કે અહીં ત્રિકોણની, ચલો આપણે શોધીએ ત્રિકોણની અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ મિતિ એ શું થશે? અહીંયા ત્રિકોણની અર્ધ પરિમિતિ શું થશે? ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે, પરિમિતિ ભાગ્યા બે. જો અહીંયા આપણે પહેલાં શું કરતા હતા કે A plus B plus C ભાગ્યા બે, તો એ જ ત્રિકોણની પર પરિમિતિ છે, ત્રણેય બાજુનો સરવાળો. જો અહીંયા આપણે એ જ કર્યું તો ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુનો સરવાળો ભાગ્યા બે. તો અહીંયા આપણને જો આમાં શું ત્રિકોણની પરિમિતિ આપેલી છે બત્રીસ સેમી. અહીંયા તમારે કરવાની જરૂર નથી કે આઠ પ્લસ અગિયાર પ્લસ તેર બરાબર બત્રીસ ભાગ્યા બે. અહીંયા તમને ડાયરેક્ટ બત્રીસ આપેલું છે, તો અહીંયા આપણે લખીશું કે બત્રીસ ભાગ્યા બે, તો એનો આન્સર કેટલો મળશે? અહીંયા આપણને સોળ સેમી મળશે. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની જે અર્ધ પરિમિતિ છે એસ, એ આપણને કેટલું મળ્યું? અહીંયા સોળ સેમી મળી ગઈ. તો આ એ પણ આપણને મળી ગયું. તો બસ હવે આપણે સૂત્રમાં કિંમત મૂકતા જઈએ અને આપણે સિમ્પલી જવાબ મળી જશે. તો અહીંયા આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો અહીંયા આપણે લખી દઈએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, તો હેરોનનું સૂત્ર શું છે અહીંયા? વર્ગમૂળની અંદર એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. તો અહીંયા આપણે એસ હમણાં જ શોધ્યું, અર્ધ પરિમિતિ કેટલું મળ્યું આપણને? સોળ મળ્યો. તો સોળ ગુણ્યા સોળ માઇનસ શું થશે અહીંયા? એ કેટલો છે? જો અહીંયા આઠ સેમી, પછી બી અગિયાર સેમી અને સી આપણને કેટલું મળ્યું અહીંયા? તેર સેમી. તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ આઠ, પછી સોળ માઇનસ અગિયાર અને સોળ માઇનસ તેર. ઓકે, તો આ આપણી સિમ્પલી કિંમત મુકાઈ ગઈ. તો હવે આપણે જે પણ જવાબ મળે એ આપણે શોધી લઈએ ગણતરી કરીને. તો હવે તો ખાલી સિમ્પલી આપણે ગણતરી કરવાની છે, તો ચલો આપણે કરી લઈએ. સોળ ગુણ્યા સોળમાંથી આઠ જશે તો આઠ રહેશે, પછી સોળમાંથી અગિયાર જાય તો પાંચ અને સોળમાંથી તેર જાય તો ત્રણ. ઓકે, આ આપણને સિમ્પલી મળી ગયું. તો અહીંયા જો ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, પાંચ પણ અવિભાજ્ય સંખ્યા છે, તો આપણું અહીંયા વધ્યું શું? સોળ અને આઠ. તો સોળના અવયવ શું પડશે? જો અહીંયા આપણને આઠ આપેલું છે એટલે આપણે આઠ ગુણ્યા બે અવયવ પાડીશું, ના કે ચાર ગુણ્યા ચાર આપણે કરવા પડે અને સોળ ડાયરેક્ટ વર્ગમૂળની બહાર આવી જાય. પણ અહીંયા આપણને આઠ આપેલું છે એટલે આપણે આઠ આઠ ગુણ્યા બે કરીશું. તો ચલો આપણે કરી લઈએ અહીંયા. તો વર્ગમૂળની અંદર આપણે સોળના અવયવ પાડીશું કે અહીં આઠ ગુણ્યા બે ગુણ્યા આઠ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. ઓકે, નકે અહીંયા સોળ આપણી પૂર્ણ વર્ગ સંખ્યા છે, ડાયરેક્ટ અહીંયા આપણે વર્ગમૂળની બહાર ચાર નીકળી જાય, પણ આમાંથી પણ આપણે બે નીકળશે તો ડાયરેક્ટ આપણે આઠ જ ના નીકાળીએ કે ચાર ગુણ્યા બે નીકાળીએ, એના કરતાં આપણે ડાયરેક્ટ અહીંયા આઠ નીકાળીશું. અને આ બે પણ શું છે? અહીંયા અવિભાજ્ય સંખ્યા છે, પાંચ પણ અવિભાજ્ય સંખ્યા છે અને ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે, તો એ અહીંયા વર્ગમૂળની બહાર નીકળશે નહીં. તો વર્ગમૂળની બહાર શું નીકળશે? આપણું આઠ નીકળશે, અને વર્ગમૂળની અંદર શું રહેશે? બે ગુણ્યા પાંચ કેટલા થાય? દસ, અને દસ ગુણ્યા ત્રણ ત્રીસ. તો વર્ગમૂળની અંદર ત્રીસ રહેશે. તો આઠ ગુણ્યા વર્ગમૂળની અંદર ત્રીસ, અને અહીંયા આપણને દરેક વસ્તુ સેન્ટીમીટરમાં આપેલી છે તો સેમીનો વર્ગ. તો આ આપણને સિમ્પલી ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું જે આપણે શોધવાનું હતું એ. તો આ છે આપણો ઉદાહરણ નંબર એકનો જવાબ. ઓકે, તો અહીંયા આપણું ઉદાહરણ નંબર એક પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ નંબર બેની ગણતરી કરીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને એનું આપણે સોલ્યુશન મળી મેળવીએ. તમને અહીંયા રકમ થોડી મોટી લાગશે પણ સાવ સિમ્પલ દાખલો છે. તો ચલો આપણે રકમ વાંચીએ. ઉદાહરણ નંબર બે કે એક ત્રિકોણાકાર બગીચા એબીસીની બાજુઓ એકસો વીસ મીટર, એંસી મીટર અને પચાસ મીટર છે. જુઓ આકૃતિ દસ પોઈન્ટ ચાર. તો અહીંયા જો આપણે આપેલી છે કે એક આપણી પચાસ મીટર છે, એક એંસી મીટર છે અને એક આપણે અહીંયા એકસો ને વીસ મીટર છે. ઓકે, તો આ આપણને ત્રિકોણ એબીસી આપેલું છે જે બગીચો છે. પછી આપણને કીધું છે કે ધનિયા માળીએ બધી તરફ તારની વાડ બાંધવાની છે અને અંદર ઘાસ વાવવાનું છે, તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે? એટલે કે અહીંયા આપણે કેટલું ક્ષેત્રફળ, તો આપણે અહીંયા ક્ષેત્રફળ શોધ શોધવાનું છે. અહીંયા આપણને કીધું છે કેટલા ક્ષેત્રફળમાં એ ઘાસની વાવણી કરશે, તો આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. ત્રણેય બાજુ આપે આપેલી છે તો સિમ્પલી આપણને ક્ષેત્રફળ મળી જશે. પછી આપણને શું શું કીધું છે આગળનો પ્રશ્ન કે તે એક બાજુએ ત્રણ મીટર પહોળી જગા દરવાજા માટે છોડે છે, તો તેને તેની ફરતે કાંટાળી વાડ કરવા માટે રૂપિયા પ્રતિ વીસ મીટરના ભાવે થતો ખર્ચ શોધો. તો એને જે ત્રિકોણાકાર બગીચો છે એના ફરતે કાંટાળી વાડ કરવાની છે, પણ ત્રણ મીટર જગ્યા છોડવાની છે. તો આ જે એની પરિમિતિ હોય, પરિમિતિ કેટલી થશે? પચાસ ને એકસો વીસ કેટલા થશે? અહીંયા એકસો સિત્તેર ને એંસી, ઓકે, બસો ને પચાસ થશે. તો બસો પચાસમાંથી ત્રણ બાદ કરીશું તો બસો ને સુડતાલીસ. તો અને બસો ને સુડતાલીસ મીટરની વાડ કરવાની છે અને એક મીટરને વીસ રૂપિયા છે, બસો સુડતાલીસ ગુણ્યા વીસ, તો સિમ્પલી આપણને એનો પણ જવાબ મળી જશે. તો પહેલાં આપણે ક્ષેત્રફળ શોધીશું અને પછી જે વાડ કરવાની છે કાંટાળી એનો કેટલો ખર્ચ હશે એ પણ આપણે અહીંયા સિમ્પલી શોધી લઈશું. તો ચલો આપણે પહેલાં ક્ષેત્રફળ શોધીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે ત્રિકોણની અર્ધ પરિમિતિ શોધવી પડશે. આપણને અહીંયા ત્રણેય બાજુ આપેલી છે તો અર્ધ પરિમિતિ મળી જશે. તો અહીંયા આપણે લખીશું કે બગીચાની અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ. ઓકે, તો અહીંયા A plus B plus C ભાગ્યા અહીંયા બે. ઓકે, તો અહીંયા જો એ આપણું શું થશે? ખૂણા એની સામેની બાજુ, તો અહીંયા ખૂણો એ છે, એની સામેની બાજુ કઈ છે? અહીંયા બીસી છે એકસો વીસ મીટર. તો અહીંયા આપણે એની જગ્યાએ એકસો વીસ મીટર લઈશું. પછી બી શું છે? અહીંયા આપણે ખૂણા બીની સામેની બાજુ, તો અહીંયા એંસી મીટર. તો ઓકે, એંસી મીટર અને સીની જગ્યાએ અહીંયા આપણે પચાસ મીટર આવશે. ઓકે, તો એંસી પ્લસ પચાસ, એકસો વીસ પ્લસ એંસી પ્લસ પચાસ ભાગ્યા અહીંયા બે. તો જો એકસો વીસ અને એંસી કેટલા થશે? બસો. બસોમાં પચાસ ઉમેરીશું, બસો પચાસ ભાગ્યા બે. તો અહીંયા બસો પચાસ ભાગ્યા બે. તો અહીંયા આપણને કેટલું મળ્યું? એકસો ને પચીસ. અને દરેક બાજુ તમને શેમાં આપેલી છે? અહીંયા મીટરમાં આપેલી છે. તો અહીંયા જે અર્ધ પરિમિતિ હતી એસ, એ આપણને અહીંયા મીટરમાં મળી.
એકસો ને પચીસ મીટર. ઓકે, તો હવે બસ આપણે હેરોનનું સૂત્ર લગાવી દઈએ તો આપણને જે ક્ષેત્રફળ મળી જશે. તો અહીંયા આપણે લખીશું કે બગીચાનું ક્ષેત્રફળ, બગીચાનું બગીચાનું ક્ષેત્રફળ. તો હેરોનનું સૂત્ર શું છે અહીંયા યાદ કરો, વર્ગમૂળની અંદર એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. ઓકે, તો એસ આપણે હમણાં શોધ્યું, અર્ધ પરિમિતિ આપણને કેટલી મળી અહીંયા એકસો ને પચીસ. પછી એસ માઇનસ એ કેટલું થશે? એ કેટલા છે અહીંયા એકસો વીસ છે, પછી બી એંસી છે અને સી અહીંયા આપણે પચાસ છે. તો અહીંયા આપણે લખી દઈશું કે અહીંયા એકસો પચીસ માઇનસ એકસો ને વીસ, પછી એકસો ને પચીસ માઇનસ એંસી, પછી એકસો ને પચીસ માઇનસ પચાસ. ઓકે, તો ચલો સિમ્પલી આપણે ગણતરી કરી અને જવાબ શોધી લઈએ. તો અહીં એકસો પચીસ એમના એમ, પછી એકસો પચીસમાંથી વી એકસો ને વીસ જશે તો આપણે કેટલા વધશે અહીંયા ગુણાકારમાં પાંચ વધશે. પછી એકસો પચીસમાંથી એંસી જશે તો અહીંયા આપણે પિસ્તાલીસ વધશે ગુણાકારમાં, અને પછી એકસો પચીસમાંથી પચાસ જશે તો અહીંયા આપણે પંચોતેર વધશે. ઓકે, તો આના આપણે અહીંયા કેવી રીતે અવયવ પાડીશું? તો જુઓ, અહીંયા આપણા માટે એકસો ને પચીસ છે, તો એના આપણે અવયવ એવી રીતે પાડીએ કે એક આપણે પૂર્ણ વર્ગ સંખ્યા લઈએ અને એક આપણે અવિભાજ્ય સંખ્યા લઈએ. તો ચલો આપણે અવયવ પાડતા જઈએ આવી રીતે. તો એકસો પચીસમાં કેવી રીતે પડશે? જો પચીસ આપણી પૂર્ણ વર્ગ સંખ્યા છે અને પાંચ આપણી અવિભાજ્ય સંખ્યા છે, તો પચીસ ગુણ્યા પાંચ કેટલા થાય? એકસો ને પચીસ થાય. ઓકે, એ આપણે મળી ગયો. પછી અહીંયા ગુણાકારમાં પાંચ. પછી આપણે પિસ્તાલીસમાં પણ એવી રીતે કરીશું. તો પિસ્તાલીસ શું થાય? પિસ્તાલીસ નવ પંચા પિસ્તાલીસ થાય, તો નવ અહીંયા આપણી પૂર્ણ વર્ગ સંખ્યા છે ગુણ્યા અવિભાજ્ય સંખ્યા પાંચ. પછી અહીંયા પંચોતેર છે, તો પંચોતેરમાં ગુણાકાર શું થાય? પચીસ ગુણ્યા ત્રણ એના અવયવ પડે. તો પચીસ શું છે? અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા છે અને ત્રણ અવિભાજ્ય સંખ્યા છે. તો ચલો આપણે હવે એના જે છે આપણે જોડી બનાવી લઈએ. તો અહીંયા જો સૌપ્રથમ પચીસ છે, તો અહીંયા પણ પચીસ છે, તો અહીંયા આપણે નીચે લખીશું. ચલો આપણે અલગ પેન થઈ જાય ભલે, પણ આપણે સંખ્યાને લખતા જ જઈએ. પછી અહીંયા પાંચની જોડી છે, તો આપણે પાંચ લખીશું. પછી અહીંયા નવ છે, તો નવ શું છે? અહીંયા ત્રણનો વર્ગ છે, તો વર્ગમૂળની બહાર શું આવશે? અહીંયા ત્રણ આવશે. ઓકે, અને પછી પાંચ ગુણ્યા ત્રણ, તો એ બંને અવિભાજ્ય સંખ્યા છે, તો એમાં કોઈ પણ જોડી બનતી નથી, તો વર્ગમૂળની અંદર આપણું આવી જશે અહીંયા પાંચ ગુણ્યા ત્રણ પંદર. હવે જો આ તમારે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, જેમ કે અહીંયા આપણે પચીસની જોડી હતી એટલે શું બન્યું? આ પચીસનો વર્ગ બન્યો, એટલે વર્ગ અને વર્ગમૂળ નીકળી એટલે ડાયરેક્ટ પચીસ બહાર આવ્યા. પછી અહીંયા પાંચની જોડી બની હતી એટલે આપણે પાંચ બહાર આવ્યા, અને અહીંયા નવની જોડી જોડી નથી, માત્ર નવ જ હતા, એટલા માટે અહીંયા આપણે ત્રણ બહાર આવ્યા. કેમ કે નવ શું છે? એ ત્રણનો વર્ગ છે, એટલા માટે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ હોય તો તો તમારે ત્રણ બાર આવે, પણ અહીંયા નવ એકલા જ હતા તો આપણે ત્રણ બાર આવ્યા. અને પાંચ અને ત્રણના કોઈ જોડી નથી તો સિમ્પલી આપણે ગુણાકારમાં વર્ગમૂળમાં મૂકી દીધું. તો આપણે બારની સંખ્યાનો ગુણાકાર કરી લઈએ તો પચીસ ગુણ્યા પાંચ એકસો ને પચીસ, એકસો પચીસ ગુણ્યા ત્રણ કેટલા થશે? અહીંયા ત્રણસો ને પંચોતેર થશે. તો અહીંયા ત્રણસો ને પંચોતેર વર્ગમૂળની અંદર પંદર ને શું આપેલું છે અહીંયા આપણને મીટર, તો અહીંયા ક્ષેત્રફળ થશે આપણું મીટર વર્ગ. ઓકે, તો આ આપણને સિમ્પલી શું મળી ગયું? અહીંયા જે આપણે બગીચો હતો એનું ક્ષેત્રફળ મળી ગયું. તો આપણને પ્રશ્ન શું પૂછ્યો હતો? જો આપણને અહીંયા પ્રશ્ન પૂછ્યો હતો કે તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે. તો અહીંયા આપણે લખી શકીએ છીએ કે આટલા ક્ષેત્રફળમાં એને વાવણી કરવાની રહેશે. કેટલું? અહીંયા ત્રણસો ને પંચોતેર ગુણ્યા વર્ગમૂળની અંદર પંદર મીટર સ્ક્વેર અંદર ઘાસની વાવણી કરવાની રહેશે. તો ચલો આપણે ફાઇનલ આન્સર અહીંયા આપણે લખી દઈએ કે બગીચાની અંદર ત્રણસો ને પંચોતેર ગુણ્યા વર્ગમૂળની અંદર મીટર વર્ગ જે છે ઘાસની આટલા ક્ષેત્રફળમાં અંદર, ચલો આપણે સરખી રીતે લખીએ કે અંદર ત્રણસો ને પંચોતેર વર્ગમૂળની અંદર પંદર મીટર વર્ગ ક્ષેત્રફળમાં ઘાસની વાવણી કરવાની થશે. ઘાસની વાવણી કરશે અથવા કરવાની થશે. શું આપણે રકમમાં આપેલું છે? ચલો આપણે રકમમાં જ જોઈ લઈએ કે અહીંયા કેટલી ઘાસની વાવણી કરવાની રહેશે. તો આટલી અહીંયા ઘાસની વાવણી કરવાની રહેશે. તો અહીંયા આપણે લખી દઈએ કે આટલી વાવણી કરવાની રહેશે. ઓકે, તો આ આપણને સિમ્પલી જવાબ મળી ગયો. પછી આપણને બીજો પ્રશ્ન શું પૂછ્યો હતો કે જો ત્રણ બાજુ એટલે કે એક બાજુએ ત્રણ મીટર જેટલી જગ્યા દરવાજા માટે છોડી છે અને તેની ફરતે કાંટાળી વાડ કરવાની છે અને એક મીટરનો ભાવ શું છે? વીસ રૂપિયા. તો ટોટલ આપણે ખર્ચ શોધવાનો છે. તો અહીંયા જો આપણે આની પરિમિતિ શોધી લઈએ ત્રણેય બાજુના માપ. ઓકે, તો એ આપણને પહેલાં મેં તમને શોધીને કીધું હતું કેટલું થયું હતું? બસો પચાસ. એમાં જે આપણે આટલું છે, આ જે આપણો દરવાજો છે એ આપણે છોડી લઈશું, એટલે કે બસો પચાસમાંથી ત્રણ મીટર આપણે બહાર કરીશું તો કેટલું રહેશે? બસો ને સુડતાલીસ મીટર રહેશે. અને બસો સુડતાલીસ મીટર આપણે વાડ કરવાની છે, જેમાં એક મીટરના વીસ રૂપિયા છે, તો બસો ને સુડતાલીસ મીટરના કેટલા? તો વીસ ગુણ્યા બસો ને સુડતાલીસ. તો સિમ્પલી આપણને જવાબ મળી જશે. તો અહીંયા આપણે પહેલાં તો પરિમિતિ શોધી લઈએ. ચલો, કેમ કે આપણે ગાણિતિક ભાષામાં ડાયરેક્ટ ના લખાય, અહીંયા આપણે સરવાળો કરવો પડે. તો અહીંયા આપણે લખીશું કે બગીચાની પરિમિતિ. તો ચલો આપણે કરીએ અહીંયા. તો બગીચાની પરિમિતિ, તો પરિમિતિમાં શું આવશે? ત્રણેય બાજુનો સરવાળો A plus B plus C. Okay, તો અહીંયા તમને ખબર જ છે, જો આપણે ઉપર સરવાળો કરેલો છે એકસો વીસ પ્લસ એંસી પ્લસ પચાસ. તો ચલો કરી લઈએ અને કેટલો થશે સરવાળો? બસો ને પચાસ થશે. તો અહીંયા આપણે કરીશું કે એકસો વીસ પ્લસ એંસી પ્લસ પચાસ બરાબર અહીંયા આપણને બસો ને પચાસ મીટર મળી. આ શું મળી? અહીંયા આપણને બગીચાની પરિમિતિ મળી. એમાં આપણે બગીચાની ફરતે જે વાડ કરવાની લંબાઈ કેટલી છે, તો આપણે ત્રણ મીટર આમાંથી બાદ કરી લઈશું. તો અહીંયા આપણે લખીશું કે બગીચાની ફરતે વાડ કરવાની લંબાઈ. તો ચલો આપણે લખીએ અહીંયા કે બગીચાની ફરતે વાડ કરવાની લંબાઈ કેટલી થશે? અહીંયા બોલો તમે કે જે આપણી ટોટલ પરિમિતિ મળી હતી બસો ને પચાસ માઇનસ ત્રણ, અને ત્રણ શું છે અહીંયા? દરવાજા માટે છોડેલ, દરવાજા માટે જે છોડેલ જગ્યા છે એ, ઓકે, છોડેલ જગા. ઓકે, તો બસો પચાસમાંથી ત્રણ બાદ કરીશું તો કેટલા મળશે અહીંયા આપણને? બસો ને સુડતાલીસ મળશે. એટલે કે જે આપણે વાડ કરવાની લંબાઈ છે એટલી છે, બસો ને સુડતાલીસ મીટર છે. હવે આપણે શોધીશું કે બગીચાની ફરતે વાડ કરવા માટે થતો ખર્ચ, તો બસો સુડતાલીસ ગુણ્યા વીસ, તો અહીંયા આપણે કરી લઈશું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બગીચાની ફરતે વાડ માટે થતો ખર્ચ કેટલો થશે અહીંયા આપણો? બસો ને સુડતાલીસ ગુણ્યા વીસ. તો ચલો આપણે કેટલા આપણે ગુણાકાર કરી લો અહીંયા. તો જો ડાયરેક્ટ તમે ગુણાકાર કરી લો કે સાત દુ ચૌદ થશે, ચૌદનો ચોગડો વધી એક, પછી ચાર દુ આઠ ને એક નવ, પછી બે ગુણ્યા બે ચાર. ઓકે, અને અહીંયા કેટલા આપણે પાછળ જીરો મૂકી દઈએ કેમ કે જીરો છે, આટલા રૂપિયા થશે કેટલા? ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા થશે. તમે અહીંયા સાઈડમાં ગુણા પર ગુણાકાર પણ કરી શકો છો, બસો સુડતાલીસ ગુણ્યા બે અથવા વીસ પણ કરી શકો છો. બે વડે ગુણાકાર કરજો અને પાછળ તમે જીરો મૂકી દેજો. અને તમે આવી રીતે ડાયરેક્ટ પણ શીખી જાઓ તો તમારે પેન ઉપાડવી પડશે નહીં કે ડાયરેક્ટ બે ગુણ્યા સાત કેટલા થાય? ચૌદ થાય, ચૌદનો ચોકડો વધી એક, પછી ચાર દુ આઠ ને એક નવ અને બે ગુણ્યા બે ચાર. તો સિમ્પલ અને પાછળ જીરો મૂકી દેજો એટલે સિમ્પલ તમને અહીંયા જવાબ મળી જશે કે વાડ કરવાનો ખર્ચ કેટલો છે? બે હજાર ચાર નવસો ને ચાલીસ રૂપિયા. તો આપણે આને હાઇલાઇટ કરી લઈએ. ઓકે, સિમ્પલી આપણને જવાબ મળી ગયો. અને આપણું ક્ષેત્રફળ કેટલું મળ્યું હતું? ત્રણસો ને પંચોતેર ગુણ્યા વર્ગમૂળમાં પંદર મીટર વર્ગ. તમારે અહીંયા ખાસ લખવાનું છે. જો અહીંયા પણ તમારે રૂપિયામાં, ઓકે, આપણે રૂપિયાનું અહીંયા સાઇન એટલા માટે મૂક્યું છે કે આ તમારો જવાબ છે, આટલા રૂપિયા છે. ઓકે, તો તમને જવાબ મળી ગયો, તમારો એક પણ માર્ક્સ કપાય નહીં. તો અહીંયા આપણું ઉદાહરણ નંબર બે પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ નંબર ત્રણની ગણતરી કરીએ. તો એમાં આપણને શું આપેલું છે કે અહીં ચલો આપણે પહેલાં તો રકમ વાંચીએ કે એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની લંબાઈ ત્રણ જેમ પાંચ જેમ સાતના પ્રમાણમાં છે અને તેની પરિમિતિ ત્રણસો મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. પહેલાં તો અહીંયા આપણે આકૃતિ દોરીએ કે અહીં આપણને એક ત્રિકોણાકાર જમીનનો ટુકડો આપેલો છે. ચલો આપણે ઓકે, આ ટુકડો છે. હવે એમાં આપણને શું કીધું છે કે જેની લંબાઈ છે ત્રણેય બાજુ એ કેવી રીતે આપેલી છે? ત્રણ જેમ પાંચ જેમ સાત. તો આપણે અહીંયા ધારણા કરીએ, ધારો કે જે એક બાજુ છે એની લંબાઈ ત્રણ એક્સ છે, ઓકે, બીજી બાજુની લંબાઈ અહીંયા પાંચ એક્સ છે અને ત્રીજી બાજુની લંબાઈ અહીંયા સાત એક્સ છે. તો તમે આનો ગુણો ગુણોત્તર લેશો તો તમને કેવી રીતે મળશે? ત્રણ જેમ પાંચ જેમ સાત સિમ્પલી. તો અહીંયા સિમ્પલી આપણે એક્સ શોધી લઈએ તો ત્રણેય બાજુના માપ મળી જાય. ઓકે, આપણને પરિમિતિ આપેલી છે, તો આપણે ચલો પહેલાં આપણે એક્સને શોધી લઈએ, પછી આપણે ત્રણ બાજુને શોધી લઈએ, પછી આપણે અર્ધ પરિમિતિ પણ મળી જશે અને સિમ્પલી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ પણ મળી જશે. તો સ્ટેપ બાય સ્ટેપ ચલો આપણે ગણતરી કરીએ. સાવ ઇઝી દાખલા છે, ખાલી ખાલી તમારે ગણિત થોડું આવડવું જોઈએ. તમને ખાલી ગણિત આવડશે તો દાખલા સાવ આવડી જશે. ખાલી એક જ સૂત્ર પર આધારિત દરેક દાખલા છે. તો ચલો અહીંયા આપણે કરીએ. તો અહીંયા આપણે પહેલાં પહેલાં તો લખીશું કે આપણે ધારણા કરીએ કે ધારો કે બાજુની લંબાઈ ત્રણ એક્સ, પાંચ એક્સ અને સાત એક્સ છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ધારો કે અહીં બાજુઓની લંબાઈ ત્રણ એક્સ, પાંચ એક્સ અને સાત એક્સ છે. ઓકે, અહીંયા આપણે ધારણા કરી હતી. હવે આપણને ત્રિકોણની પરિમિતિ રકમમાં કેટલી આપેલી છે? અહીંયા ત્રણસો મીટર આપેલી છે. તો ચલો આપણે પહેલાં એક્સ શોધી લઈએ એના આધારે કે અહીં અહીં આપણે લખીશું કે ત્રિકોણની પરિમિતિ આપણને કેટલી આપેલી છે? અહીંયા ત્રણસો મીટર આપેલી છે. ઓકે, તો ત્રિકોણની પરિમિતિ શું થશે? ત્રણેય બાજુનો સરવાળો. તો અહીંયા ત્રણેય બાજુ શું છે? અહીંયા આપણી ત્રણ એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ સાત એક્સ આપણી ત્રણેય બાજુઓ છે, બરાબર અહીંયા ત્રણસો. ઓકે, તો ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર, તો અહીંયા આપણા પંદર એક્સ થશે. તો પંદર એક્સ બરાબર અહીંયા ત્રણસો. ઓકે, તો અહીંયા આપણે એક્સને કરતા બનાવીએ તો ત્રણસો ભાગ્યા પંદર. તો અહીંયા શું શું થશે? બે વડે ઉડી જશે અને પાછળ જીરો. તો અહીંયા આપણને જવાબ શું મળશે? સિમ્પલી અહીંયા આપણને વીસ જવાબ મળશે. એક્સ આપણને કેટલું મળ્યું? અહીંયા આપણને વીસ મીટર મળ્યું. તો હવે એક્સ આપણને વીસ મીટર મળ્યું, તો આપણી એક બાજુ શું શું છે? અહીંયા એક્સ ગુણ્યા ત્રણ એક્સ છે, તો ત્રણ એક્સ ગુણ્યા વીસ, તો આપણો સાઠ મીટર થશે, આ સો મીટર થશે અને આ એકસો ને ચાલીસ મીટર થશે. તો ચલો આપણે શોધી લઈએ ગુણાકાર કરીને. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની બાજુઓની લંબાઈ. તો ચલો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણની બાજુઓની લંબાઈ કેટલી થશે? અહીંયા આપણને આપેલું છે કે ત્રણ એક્સ પછી પાંચ એક્સ અને સાત એક્સ આપેલી છે. તો ત્રણ ગુણ્યા વીસ પછી પાંચ ગુણ્યા વીસ અને સાત ગુણ્યા વીસ. તો ત્રણ ગુણ્યા વીસ કેટલા થાય? સાઠ થાય. અને અહીંયા આપણને મીટરમાં આપેલું છે પરિમિતિ, તો અહીંયા આ પણ મીટરમાં આવશે. પછી આ પણ પાંચ ગુણ્યા વીસ કેટલા થશે? સો મીટર. અને સાત ગુણ્યા વીસ એકસો ને ચાલીસ મીટર. ઓકે, તો અહીંયા આપણને સિમ્પલી ત્રણેય બાજુના માપ મળી ગયા. તો આપણને આના આધારે અર્ધ પરિમિતિ પણ મળી જશે અને અર્ધ પરિમિતિ આપણને ડાયરેક્ટ પણ મળી જશે, કેમ કે અહીંયા આપણને પરિમિતિ ત્રણસો આપેલી છે, તો અર્ધ પરિમિતિ કેટલી થશે? એકસો ને પચાસ. તો ચલો આપણે ડાયરેક્ટ શોધી લઈએ અને પછી આપણે સૂત્રમાં કિંમત મૂકી લઈએ જે હેરોનનું સૂત્ર છે એમાં. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણની અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ. તો અહીંયા કેટલું થશે કે ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે, ત્રિકોણની પરિમિતિ ભાગ્યા બે. તો ત્રિકોણની પરિમિતિ કેટલી આપેલી હતી આપણને? ત્રણસો મીટર આપેલી હતી, ભાગ્યા બે. તો અર્ધ પરિમિતિ એસ કેટલું મળશે? અહીંયા આપણને દોઢસો મીટર મળશે, એટલે કે એકસો ને પચાસ મીટર. ઓકે, તો આ આપણને સિમ્પલી અર્ધ પરિમિતિ મળી ગઈ. તો આપણે હેરોનના સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો આ જે ત્રિકોણ છે એનું આપણે ક્ષેત્રફળ પણ મળી જશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો એનું સૂત્ર શું છે? હેરોનનું સૂત્ર બોલો તમે. જેટલી વાર તમે બોલશો સિમ્પલી આમ તો યાદ રહી જાય એવું છે, તમને યાદ પણ રહી ગયું હશે કે એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. આમાં કંઈ યાદ રાખવા જેવું છે જ નહીં, યાદ રહી જાય એવું જ સૂત્ર છે. તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો એસની કિંમત આપણને મળી ગઈ છે એકસો ને પચાસ. તો અહીંયા આપણે મૂકીશું એકસો ને પચાસ. પછી આપણે બાજુના માપ મૂકીશું તો એ કેટલા છે અહીંયા? સાઠ, સો અને એકસો ને ચાલીસ. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા કે એકસો પચાસમાંથી પહેલાં આપણે સાઠને બાદ કરીશું, પછી આપણે એકસો પચાસમાંથી આપણે અહીંયા સોને બાદ કરી લઈએ અને પછી એકસો પચાસમાંથી આપણે એકસો ચાલીસને બાદ કરી લઈએ. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. તો આપણે વર્ગમૂળમાં જે પણ આપણે બાદબાકી કરી અને આપણે આન્સર મૂકી દઈએ કે પહેલાં એકસો પચાસ, પછી એકસો પચાસમાંથી સાઠ જાય તો કેટલા વધે? અહીંયા આપણા નેવું વધશે, તો નેવું. પછી એકસો પચાસમાંથી સો જાય તો કેટલા વધશે? પચાસ. અને એકસો પચાસમાંથી ચાલીસ જાય તો આપણે એક સોરી એકસો ને ચાલીસ જાય તો અહીંયા આપણે દસ વધશે. ઓકે, તો ચલો આપણે અવયવ પાડી લઈએ. તો જો સિમ્પલી આપણે અવયવ કેવી રીતે પડશે? તો અહીંયા આપણે એકસો પચાસના અવયવ પાડવાનો ટ્રાય કરીએ. તો જો બે એકસો પચાસના એવા અવયવ પાડો કે તમને એક પૂર્ણ વર્ગ સંખ્યા મળે અને બીજી અવિભાજ્ય સંખ્યા મળે. તો જો એકસો પચીસ ગુણ્યા છ કેટલા થાય? એકસો ને પચાસ થશે. એમાં પચીસ તો પૂર્ણ વર્ગ સંખ્યા છે, પણ છ આપણી અવિ અવિભાજ્ય સંખ્યા નથી. તો આપણે પચીસ ને છના અવયવ ફરીથી પાડી દઈએ તો ત્રણ ગુણ્યા બે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા વર્ગમૂળની અંદર આપણે લખી દઈએ કે અહીં પચીસ ગુણ્યા ત્રણ ગુણ્યા બે. તો આ આપણે એકસો પચાસના અવયવ થઈ ગયા. પછી અહીંયા નેવું છે. જો તમે નેવુંના અવયવ કેવી રીતે પાડી શકો છો કે અહીંયા નવ તમારી શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, અને પછી દસના અવયવ અવયવ તમે બે ગુણ્યા પાંચ પાડી શકો છો. પણ આ આપણે પાડવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી આપણને અહીંયા પાછળ દસ આપેલું છે, તો એ તમારું ગુણાકારમાં બાર આવી જશે, જોડી બની જશે. તો અહીંયા આપણે લખીશું ડાયરેક્ટ કે નવ ગુણ્યા દસ. ઓકે, અને અહીંયા પચાસ છે તો એ કેટલા થશે? અહીંયા આપણા એના અવયવ પચીસ ગુણ્યા બે. તમને ખબર જ છે કે પચીસ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને બે અવિભાજ્ય સંખ્યા છે.
પછી અહીંયા ગુણાકારમાં દસ. ઓકે, તો તમારે ગમે તે રીતે તમે અવયવ પાડો પણ તમારી જોડીઓ બનવી જોઈએ. ઓકે, તો સિમ્પલી તમારું ડાયરેક્ટ બહાર આવી જાય, તમને થોડું કન્ફ્યુઝન ના થાય, તમારો ટાઈમ વધારે લાગે નહીં. તો ચલો હવે આપણે જોડીઓ બનાવીએ. તો આ જો પચીસ છે, પચીસની જોડી બની ગઈ, તો પચીસનો વર્ગ થશે, વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે, તો સિમ્પલી આપણું શું આવી જશે? બાર પચીસ આવી જશે. ઓકે, પછી જો ત્રણની ક્યાં જોડી છે નહીં, બેની અહીંયા જોડી છે, તો કે ઓકે આ રહી બેની અહીંયા આપણી જોડી છે. ઓકે, તો ગુણાકારમાં બે. પછી અહીંયા આપણે નવ છે, તો નવની જોડી નથી, પણ નવ શું છે? પોતે જ અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો અહીંયા ત્રણ આવી જશે, કેમ કે ત્રણનો વર્ગ છે. અને પછી દસની જોડી છે, તો અહીંયા સિમ્પલ આપણે દસ આવી જશે. હવે ત્રણની જોડી ક્યાંય પણ છે નહીં, ત્રણ એકલું છે, તો આપણે એને વર્ગમૂળમાં જ દાખવીશું, તો વર્ગમૂળમાં ત્રણ. અને જે બારની સંખ્યા છે એનો અહીંયા આપણે ગુણાકાર કરી લઈએ તો શું થશે? અહીંયા જો પચીસ દુ પચાસ, પચાસ તરીકે એકસો ને પચાસ અને એકસો ને પચાસ ગુણ્યા દસ તો પંદરસો થશે અહીંયા આપણા. તો અહીં પંદરસો વર્ગમૂળમાં ત્રણ, અને આપણને શું આપેલું? મીટરમાં આપેલું છે. ઓકે, મીટરમાં આપેલું છે, તો અહીંયા આપણું શું થશે? અહીંયા મીટરનો વર્ગ થશે. ઓકે, તો આ આપણને ક્ષેત્રફળ મળી ગયું, જે આપણે ત્રિકોણનું શોધવાનું હતું કે ત્રિકોણાકાર ભાગ હતો જે જમીનનો ટુકડો, એનો આપણને ક્ષેત્રફળ મળી ગયું. તો બસ અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક, બે અને ત્રણની ગણતરી કરી, જેની સાથે અહીંયા આપણા આ ચેપ્ટરના ઉદાહરણ પૂર્ણ થઈ ગયા. હવે માત્ર આપણું સ્વાધ્યાય બાકી છે. સ્વાધ્યાય દસ પોઈન્ટ એક, જેમાં ટોટલ છ દાખલા છે, એ પણ હેરોનના સૂત્ર પર આધારિત છે. તો તમારે એક પણ લેક્ચરને છોડવા નથી, તમારે દરેક લેક્ચર ધ્યાનથી જોવાના છે અને દરેક દાખલા તમારે લેક્ચર સાથે જોવાના તો છે, પણ જાતે પણ ગણવાના છે. તો તમને સિમ્પલી ગણતરી આવડી જશે. તમે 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 કહેશો મને જોઈને તો આવડી ગયું, ઓકે મને આવડે છે આવડે છે, પણ જ્યારે તમે જાતે ગણવા બેસશો, જ્યારે લેક્ચર બંધ કરીને અથવા બુક બંધ કરીને, ત્યારે તમને એમ થશે કે મારાથી ગણતરી થતી નથી. તો તમારે ખાસ ગણતરી જાતે કરવાની છે. તો બસ લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.